તળાજા તાલુકાના ઉચડી ગામે ઉંચડીયા હનુમાનજી દાદાના મંદિરે આજ રોજ તારીખ 3/1/2026ને શનિવારના રોજ શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ દ્વારા 101 કિલો બોરનો શણગાર કરવામાં આવ્યો અને દર શનિવારના અન્નક્ષેત્રના દાતા શ્રી નીતિનભાઈ કાપડિયા ભાવનગરવાળા અને આજના અન્ય એક દાતા ભરતભાઈ ઠંદ દ્વારા આજ હનુમાનજી દાદાને થાળ ધરાવવામાં આવ્યો. દર શનિવાર અને અમાસના રોજ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવેલ છે. તેમને આજે 11 મહિના પૂરા થયેલ છે. જો કોઈ અન્ય ભક્તોને દાદાનો થાળ ધરાવવો હોય તો શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરવો. સ્ક્રીન ઉપર નંબર આપ.
હનુમાનજી મહારાજ કી
જય.
પડી ગયો ભાઈ. હાલો હવે આજે
આ અમારા રસોયા છે, ભજીયા બનાવે.
હનુમાન દાદાના સાનિધ્યમાં ગામ ઉજળી ગયું. આવી જાઓ મિત્રો, તમે આવી જાઓ.
હું ગાયું દોવાય આવી સૌ,
હું દૂધના કટોરા લાવી છું, મારી વાટ જોજે કાનુડા.
હું દૂધના કટોરા લાવી સૌ, મારી વાટ જોજે કાનુડા.
હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા.
હું વેલા મોડી આવું છું, મારી વાટ, મારા દર્શન નાસે નિયમ રે, મારી વાટ જોજે કાનુડા.
હું રસોડામાં આવી છું,
રસોડામાં આવી સૌ.
રસોઈ.
દાદાના વાલા ભક્તોને જણાવતા આજે આનંદ થાય છે કે ઉંચડીયા હનુમાનજી દાદાના મંદિર ખાતે સતત 11 મહિનાથી અમે હનુમાન જયંતિથી એક નેમ લીધી હતી કે દાદાના પ્રેમ અને ભાવથી દાદાનો થાળ ધરાવી અને દર શનિવાર અને દર અમાસના દિવસે અન્નક્ષેત્ર શરૂ કરવાની નેમ હતી. આજે 11 મહિના પૂર્ણ કરી 12મા મહિનાની અંદર પ્રવેશ કરીએ છીએ. દરેક મિત્રોને, ભક્તોને ખાસ જણાવવાનું કે આ અન્નક્ષેત્રની અંદર 35 જણથી શરૂઆત કરેલી, અત્યારે 400 થી 500 માણસ દર શનિવારે અને દર અમાસના દિવસે દાદાનો પ્રસાદ લે છે. તો મારા વાલા ભક્તોને ખાસ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે તમે જ્યારે જ્યારે ઊંચડી પધારો ત્યારે દાદાનો પ્રસાદ અચૂક લેજો. દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ હર હંમેશના માટે તમારો આભારી છે. અસ્તુ, જય શ્રી રામ.